નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રેમ આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલના તબક્કે જે વાતાવરણની અંદર ઘણા બધા ફેરફારો જોવા મળી રહ્યા છે. અચાનક ગરમીનું પ્રમાણ વધી જવું, ઠંડકનું પ્રમાણ વધી જવું, ભેજવાળું વાતાવરણ રહેવું, ક્યાંક ક્યાંક છાંટાછૂટી થવા, જમીનની અંદર ભેજ રહેવો. તો આ સમયની અંદર જે જમીનની અંદર આપણો જે કપાસ ઊભો છે એ કપાસ લીલે લીલો સુકાવાનો ચાલુ થઈ રહ્યો છે. તો મિત્રો, બને ત્યાં સુધી રોજ મોટર ચાલુ કરીને ડ્રીપની અંદર 15-20 મિનિટ ડ્રીપ ચાલુ કરી દો. એની સાથે સાફીલિયા પાવડર આપો અથવા સાપ પાવડર આપો અથવા તો કોઈક એવા માઇક્રોન્યુટ્રિયન્ટ આપો જેથી કરીને તમારો કપાસ વ્યવસ્થિત ઊભો રહી શકે, પાલર પાણી નીચે ઉતરી જાય અને આ સમયે આમાંથી તમે રક્ષણ મેળવી શકો અને સારામાં સારું ઉત્પાદન મેળવી શકો એવી અભિલાષા સાથે તમને તમામ ખેડૂતોને નમ્ર વિનંતી કે પાલર ઉતારો અને સાથે ફૂગનાશક આપો. વધુ માહિતી માટે મિસકોલ કરો 9081813881 પર.